Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, good morning, welcome to our YouTube channel Angel વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ બધા દર્શન કરવા. શું કેવું તો મનીષા સરારો પહેરીને રેડી થઈ ગઈ છે, હે? અને પરી બાની બધા રેડી થઈ ગયા છે, બાની અંદર છે અને આ બધા રિક્ષામાં જાય છે ને અમે છે ને બાઇકમાં જવાના છીએ, હું, પરી અને રાહુલભાઈ. અને અને બિચારીને બસો રૂપિયા દે છે વાપરવા, એટલે પાંચસો રૂપિયા વાપરવા.
પાંચસો. ભાડું તો ત્રીસ રૂપિયા જ થાય છે, સાઠ રૂપિયા તો પાંચસો.
દિલદાર.
અને રેડી થઈ ગઈ છે અને I am also ready.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા ગુરુદેવી સિહોરી. આજે જઈએ છીએ સિહોરી માના મંદિરે સિહોર, અને વળતા એવું લાગે તો ખોડિયાર મંદિરનો ટાઈમ રહેશે તો જશું. રાહુલ ને દસ વાગે નાઈન ફ્રી કરી દેવાનો છે, એટલે સાડા સાત થઈ ગયા છે.
હમ
અને આપણને આ લોકો રિક્ષા બેઠવાનું છે, મારે વનિતાને અને રાહુલ ને ત્રણેય ગાડીમાં જવાનું છે.
હા
આ પેલા રાહુલ તૈયાર થાય ત્યાં સુધી આ લોકો રિક્ષા બેહાડી આવું.
હા, બેસા તૈયાર. હાલો, હું બી ગાઈસ તૈયાર થઈ જાઉં, મારે તૈયાર થવાનું બાકી છે, થોડું લેટ થઈ ગયું. હાલો.
ઇલા ઇલા.
આમ જો તો પાછળની પબ્લિક ચડી એકસો બા?
ના ના, ઓલા પેલા બે છે સાહેબ.
નહીં ચડી શકો?
ના ભાઈ ના.
ના ના, આપણે
ચડો ને એક બે પગથિયા.
ના ચડીએ.
ન સડીએ કે બા.
બા બા છે હો પણ.
તમારું કામ નહીં. એમાં કાલી કાનની કડિયું છે ને, હચવીને રાખજો, કોઈ લઈ ન જાય. ગોલ્ડ આમ હંતાડીને દે.
બા અહીંયા બા બેહો.
ગોલ્ડ.
પાણી બેહો. અહીંથી દર્શન કરી લો કા બા? તો બા નથી ચડી કે એમ બા ના ઢાળ તો માની ચડ્યા.
હમ
એટલે બા અહીંથી દર્શન કરી લે છે ને અમે ઉપર દર્શન કરતા આવીએ ત્યાં સુધી બા અહીં બેહે.
હા
આપણે આઘું નથી, થોડાક વેદરા છે પણ બા નું ચડીએ.
હમ હમ સાચી વાત છે. અહીંયા પણ આ લોકોએ બહુ ઓલું કરી નાખ્યું છે ખરાબ દરવાજો.
મોટર ભેગા લાગીને જાય.
આવું ન કરાય.
હમ.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ.
હા, અડધી કલાક ખરા બા.
હવે તો હવે અમે પણ ચડવા મળ્યા છીએ ઉપર, બહાર નીચે બેઠા રહીશું. ઉપર જોઈ શકો. બહુ નીચે છે ઉપરની મેન મેન ચડી ગયા.
પગ મસ્કોડાઈ ગયો ધીમે.
મમ્મી રાહુલભાઈ જેવું છે, રાહુલભાઈ આમ થાકી ગયા હતા પણ ચડ્યા ને ત્યાં. આપણી બધી ફેમિલી કેટલું થાકી જાય બોલ, આટલું ચડે.
આવીને પાણી પીવા. બાનો ચડી ગયો દાદરા બાપા.
બાન હારે બોલ.
ફાઈવ નાખાય તો હરખું ભાવે.
થોડું કરવું તો એવું નથી લાગતું, આ દાદરા થોડાક આમ આમ થતા હોય ઢાળ વાળા.
કેટલું દૂર છે શું છે? થાકી ગયા છે. ઢાળ વાળા ઢાળ વાળા છે જુનાગઢ ના દાદરા કેવા મસ્ત છે. તો
સડી નો એક્યું ને એટલે દાદરા નો વાક કાઢે છે.
નાળ વાળા એટલે શું, પાણી પડે એટલે પાણી બધું નીચે વહી જાય એટલે.
પણ બહુ
તસવીરો છે અહીંયા શિહોરમાંની. દુકાન બંધ છે અત્યારે, કેમ કે અમે વહેલા નીકળી ગયા છીએ. દસ વાગે ખુલે. હો, અમે થાકી ગયા તો પોરો ખાઈ લીધો બધાએ. અને અહીંયા વાવ, વાદળા કેટલા મસ્ત દેખાય છે. અહીંયા જો સિહોર દેખાય છે અડધો અડધ. ફાઇનલી ઓહ, અહીંયા કેટલા બધા છ- છાલા છે.
હે
મારસલા
આ ઢાળમાં બોલ રાહુલે સ્વરૂપ ને ખંભે મૂકીને ચડાયો હતો.
હે,
હા,
તારી પાટલો હતો, પાટલો હતો.
રાહુલ પાતળો હતો ને સ્વરૂપ જાડો હતો.
પછી એક દીકરો નાના બાર બાબાને ફૂલ ચડાવે એને તેડી નાખો દરિયા જતા દુકાન જવાનું તો દરિયા.
થાકી જઈએ હો, કાંઈ સિહોર આવી ને તો પગથિયા ચડીને જ તે દર્શન કરવા પહોંચી ગયા છે. હમ પગથિયા લાવતું હોય છે, ચાલે. પ્રસાદી લઈને આવતા રહ્યા છે મારા ભાઈ, અને અમે બધા નીચે બેઠા છીએ. નીચે બહાર નીચે છે.
મમ્મી પણ આવ્યા ને તાના નકરા આમ જો ઠેઠ ફોટા પડવા ગયા જો. એટલા પણ મમ્મી ના ફોટો પડવાનો શોખ છે. આવ્યા ને તાના નકરા ફોટા જ પાડે છે. અમારે એક રીલ્સ બનાવી છે ગઈ, પણ રાહુલ ને જવાનું તો એ વહી ગયો છે. રીલ્સ શૂટ કરી દેવાનો કોઈ છે નહીં, તો હવે અહીંયા રીલ્સ ગોત દેવા માટે, રીલ્સ ઉતાર દેવા માટે કોઈકને ગોતવી છે.
મમ્મી કે બા
મમ્મીને આવડતું નથી, એ પ્રોબ્લેમ છે.
હા, કોઈ કે બેન્ચ પાડી દીધી છે તો વનિતા હરખે કરે. એ હરખે એટલે કરે છે કે એને રીલ બનાવી છે એટલે. મસ્ત ધજાયું ફરે છે અહીંયા.
અહીંયા આવો તમારે.
મમ્મી અમારે રાહે છે, અમે રીલ બનાવી છે ને તો.
ફોટા પડાય.
મનીષા ક્યાં ગઈ?
મનીષા ખબર નહીં આયા હાલ એ સામે બે ગઈ. બોલ આમ તો
અને ક્યાં બધું
એક છોકરો મળી ગયો હતો ને તો એને એમને મસ્ત રીલ્સ ઉતારી દીધી.
સારું કાંઈ હારું.
હા એ ભાઈ હમ
ઓલા ભાઈ ન ઉતાર્યું હારું.
એને આવડતું નહોતું.
એમને આવડતું નહોતું અને વહી જતા હતા એમને ઉતાવળ.
હમ ના બોલાવા જવું પડતું ઘડે વડે. બા ભાઈ તો રહ્યા છેક સુધી.
ઓલા ભાઈ ન પાડતું તું પૂજારી.
એ જત કેમેરો કરી નાખો, ભરી જ નાખો, ભરી જ નાખો.
કે કઈ ખાડા પહેરીને
હા, બહુ ભારે લાગે.
એને ગાઈસ મેં ઘરેથી ના એવું કીધું તું કે આ ચપ્પલમાં છે ને તું થાકી જઈશ, કારણ કે એમાં ડખ પડે છે એ ચપ્પલમાં. તો મેં કીધું આ રેવા દે, પણ તો એને ઈ પહેરે, કારણ કે એને સરારો પહેર્યો છે ને એમ તો એ સરારામાં એને ઈ જ મેચ થતા હતા. તો એને ઈ પહેરે છે ને વનિતા એ મોજડી, વનિતાને મોજડી ફૂલ મેચ થાય છે. દેખાડતો વનિતા મોજડી?
સારી છે.
One fifty.
હા, વન Fifty લીધી હતી
It's one.
હા,
એ મોજડી. ગાઈસ મારી છે, તૂટવા આવી છે, પણ અમારા આ રીતે ટ્રેડિશનલ હોય ને એમાં હાલી જાય છે આ મોજડી.
પણ બહુ બધા વર્ષ થઈ ગયા ને.
અને મમ્મી ને એમાં એવું છે ગાઈસ, થાકી જાય ને તો મમ્મી ધીમે ધીમે દાદરા ચડવા માંડ્યા, ઉતરવા માંડ્યા છે, અને અમે ધીમે ધીમે ઉતરે, અમે ફોટા ને એવું પાડતા હતા એટલે અમારે થોડી વાર લાગી છે. અને તમે ગાઈસ જોઈ શકો છો હાથમાં ચપ્પલ લઈને જાય છે મેડમ, અને મજા આવી.
મેં છે ને મેં સરારો પહેર્યો ને આ વખતે મેં એમનામ પહેરી લીધો છે.
હમ એવું પણ ગાઈસ આજે બહુ મજા આવી દર્શન કરીને માતાજીના, આમ ખુશ થઈ ગયા.
વનિતા કે હું ઈ જ પહેરું.
મમ્મીને એવી ઈચ્છા હતી કે આજે આવ્યા છીએ તો એ કે શિહોર માતાજીના દર્શન કરતા જઈએ.
મમ્મી નીચે.
અને બા આવ્યા છે. બા તો પણ દાદરા ન ચડી ગયા, કારણ કે અહીંયાના દાદરા છે ને બહુ ઓલા છે આમ ઢાળ વાળા, આમ થાય બા દાદરા નથી ચડી, એટલે બાએ નીચેથી દર્શન કરી લીધા. અને મમ્મી ને અમે બધા ઉપર આવ્યા. મમ્મીને બહુ ઈચ્છા હતી, રાહુલ અમારે ત્યાં રાહુલ એનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો ને ત્યારથી એવી ઈચ્છા હતી કે શિહોર માતાજીના મંદિરે દર્શન કરવા આવું અને અમારા મઢે જવું. તો મઢે એમાં જઈ આવ્યા અને શિહોર માતાજીના મંદિરે આજે આવ્યા. રાહુલને જાવું તો એટલે એ વયો ગયો. અને અમે હજી અમે એવું લાગે તો હજી ખોડિયાર મંદિર જાશું ટાઈમ મળે તો.
હમ
નિરાતે રાહુલ એમ કીધું છે કે નિરાતે ઘરે આવજો એમ, કાંઈ ઉતાવળ નથી એમ. તો આજે અમે નિરાતે ઘરે જશું, ભલે બપોરે એક વાગી જાય તો હાલશે ઘરે પગવામાં, શું કેવું?
સાચી વાત. લાવર મસ્જિદ છે બોલ. વચ્ચે વચ્ચે.
પછી ઘરે જઈને સુઈ જશું.
હવે અહીંયા
બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. કચરો આવી ગયો કેમેરામાં.
ઓલા બેન પેલા ગરમી નહીં થતી.
એ બેન એવું કેતા હતા
પણ ફેશન કે લીએ કુછ ભી.
ફેશન માટે કઈ પણ ગાઈસ બધા એમ કેતા હતા અમને કે સરસ.
અરે તારી એક્ટિંગ કરું.
હમ
पहले पहले ऐसे ही चलती थी, हाँ, ऐसे दुपट्टा डाल के ब्लैक ब्लैक ऐसे આમ ચાલે.
હાલવા મને તૂટી નથી ગયા, તમારી છોકરી થાકી ગઈ મમ્મી. તો મમ્મી તો ક્યારના પગી ગયા છે, પણ અમે રીલ્સ બનાવતા બનાવતા ધીમે ધીમે આવતા હતા એટલે અમારે થોડીક વાર લાગી ને મમ્મી ને બા બે બેઠા છે. હવે કેટલા વાગ્યા હે? તો અમે શિહોર થી હવે નીકળીએ અને ખોડિયાર મંદિર એવું લાગે તો જઈ આવીએ એમ, પછી બપોરે ઘરે પોગી જઈએ આરામથી. પણ આજ તડકો નથી હો ભાઈ.
બા જોવાય તો ઉભા રહો બા તમારે. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રાજપરા ખોડિયાર મંદિર. રિક્ષામાં બેઠીને. આ તારા વાળ તો છોડ, તું જો કેવી લાગો છો. આગળ ધજા જાય છે, કોકે ધજાને માનતા રાખીએ છે શાયદ. બહુ લાંબી ધજા છે. હે હા, એમ તો કઉ છું ધજા ચડાવે છે. અંદરની દુકાનો તમે જોઈ શકો છો. અંદર છાયો છે પાછો. મનીષા માટે રમકડા આવી ગયા છે. રમકડા બસ્યા જાય છે હાલ છે તો બી હું ઉતારીશ. મારા મમ્મી પર્સમાં હું જોતા હશે. બસ અબ લગી ના તું મેરી બહેન. આજે કરતી છે. અચ્છા, તો મંડે છે તોય. ત્યાં સુધી ઉપર એક ધૂપ કરવા આવી છે અહીંયા. મારા મમ્મી ક્યાં રખડે છે? તો ગાઈસ, વેટ કરીને થાકી ગયા અમારો.
ત્રણ જનરેશન ને બેઠી છે.
ત્રણ જનરેશન, થ્રી જનરેશન. એમની છોકરી આ નાની, આ એમની છોકરી. તો ગાઈસ, દર્શન અમે કરી લીધા છે. ઉપર જે મંદિર છે ને એનું પણ દર્શન કરી લીધા છે ને હવે અમે જઈ રહ્યા છીએ નીચે. અને અહીંયાથી તમે જોઈ શકો છો તાતણિયા ધરો અને ગરમ છે પરી એમ કે છે એટલે અંદર છે. ચાલ હવે દોડી દોડીને આવીશું. તો ગાઈસ, મારા બા થાકી ગયા છે ચાલી ચાલીને હવે,
મારા બા બહુ થાકી જાય છે.
તડકો બહુ લાગે છે, બા થાકી જાય છે, બા તડકો લાગતો ને એવું લાગે.
અને તડકો બહુ લાગે છે. હા, અને ભૂખ લાગી લાગે છે હવે તો અમને પણ. બા ને હું મને ભૂખ લાગી છે હવે તો. તો અમારું ગ્રુપ ચાલી નીકળ્યું છે હવે પ્રસાદી લેવા શાયદ જશે જાય તો. અને ડીશ પાછી દેવાની તો ડીશ દેવા આવ્યા છીએ અમે. તો પરી છે ને નત નવું ગોતશે, પણ નત નવું નહીં પણ ભગવાનની ટંકોરી ગોતે છે.
સારી વાગે છે. બાજુમાં બી શોપ છે, ઓછું કરી દો. મસ્ત એવો પણ ગદા ને એવું.
બહુ પકડતી નથી એટલે.
તો મનીષાએ માળા લેવરાઈ દીધી છે, એની પસંદની હો, મારા મમ્મીની પસંદની નહીં. અને બાને બી અમે પહેરાઈ દીધી છે માળા. બા કરો તો મને જોવા દો તો માળા. જો આ બાની માળા છે જે અમે અહીંયાથી લઈ લીધી છે.
બા ને મમ્મી બે પચાસ માં તૈયાર
તૈયાર થઈ ગયા,
હાલો બા,
મામા નાખી મમ્મી.
બાબલો બની ગયા બાબલો.
બાય પેલી
તો ગાઈસ હવે લાગી અમને ભૂખ એટલે અમે પ્રસાદી લેવા આવી ગયા. બા કે ભૂખ લાગી. પ્રસાદીમાં જોવો આ છે ફરી પગે લાગીને ખાય છે. ઓકે કઈ ઓકે. આ બાજુ ભોજનાલય. હા, અને મારા મમ્મીને પણ આવવું હતું પ્રસાદી લેવા, એટલે એમને ઈચ્છા પૂરી કરી અમે.
તો ગાઈસ રઝળતા રઝળતા અમે ઘરે આવી ગયા. ઓલી જો જાય,
આજ તડકો નથી એટલે સારું છે.
તડકો નથી પણ બે રિક્ષા કરી ત્યારે અમે ઘરે પહોંચ્યા.
ઝીરો પોઈન્ટ ફાઈવ માં કર
ઝીરો પોઈન્ટ ફાઈવ માં છે.
તોય કપાઈ જશે ને.
એટલે ના ના હો, હવે છે
કેરી બાકી અમાર સાઈડ, અમે રેવીની સાઈડ બહુ આંબા બહુ.
કેરી પકવન ઘર આવવામાં તોય ગાઈસ થોડુંક તો અમારે હાલવું જ પડ્યું. બે રિક્ષા કરી પણ તોય અમારે નાકે અમને ઉતાર્યા, પણ ત્યાંથી થોડુંક ઘર અંદર છે. આજ અમને ગાડીની અહેમિયત ખબર પડી હો ભાઈ. હા, કેવું
હા, કાલે
કેવું પલાઝા પહેરીને હાલવા માંડ્યું છે.
લાગે કોઈ આવે
બા ને થકવાડ દીધા કામ બા?
નથી.
બા થાકી ગયા? બા કે હું ક્યાં થાકી એમ બા ને
મમ્મી કે પરીને રિક્ષા આવડે એમ, મેં કે હવે રિક્ષા લઈ દેજો.
તમે રિક્ષા લઈ લેવી એમ, એક્ટિવામાં મેળ નથી આવતો. સવારે બે ફેરા માર્યા તાર મમ્મી ની પગ્યા, પછી રાહુલ ગાડી લઈને આવ્યો.
એક વાર કાર લેવાની છે.
હા, ઘર આવી ગયું છે હું. હાલો ઘરે જઈને ફ્રેશ થઈ જાય ને ખાનના બ્લોગ ચાલુ કરી. અત્યારે હુઈ જવું છે ગાય નાઈ ધોઈને કા.
હા. હાય ગાઈસ,
તો ગાઈસ તમે જોઈ શકો છો જો વરસાદ કેટલો આવ્યો છે ગાઈસ. આજ એટલો વરસાદ આવ્યો છે ને આપણે ભાવનગરમાં વાત ન પૂછો. ને આવ્યા ને ત્યારે આમ હુઈને જાગ્યા ને તો નકરો વરસાદ જ વરસાદ. અમારે એમાં આવું છે લોટ ખૂટી ગયો છે, તો અત્યારે લાઇટ આવી ને તો અત્યારે એમ દળાવા જવી છે હું અને મનીષા. અને આમાં છે ચણાની દાળ, તો આપણે દળાવતા આવી. અને
અમે ઘઉં છે.
ઘઉં તો ઝાઝા છે ઉપડતા નથી એટલે ગાડી લેતી આવું. અને દળાવ એટલે જવું છે કે લોટ ખૂટી ગયો છે ને રાહુલ કે ગોટા બનાવો એમ, તો આમાં ચણાની દાળ છે તો આપણે દળાવતા આવી. એટલે જઈએ છે ને લોટ હાવ ખૂટી ગયો છે. કાલ બાજુ ને કાંઈ છે ને કાંઈ તમારા મહેમાન આવ્યા ને તો રેખા માસી નાખીને તપેલી ભરીને લોટ લાવ્યા, એટલો લોટ અમારે ખૂટી ગયો હતો હાવ. અને મમ્મીની ઉપર છે, રાહુલ આવી ગયો છે અને અમે દળાવતા આવી થોડીક વારમાં.
પછી આપણે મળીએ ગોટાના સમયે બને તો.
અને આ જો સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે.
આ સડો લાંબો જ છે મારો.
ચોમાસું છે ને ગાઈસ, તો એટલે.
ચાલે.
અને આ મારું ઘરનું નાનું અમથું બટુકડું છે, એટલે હાલે છે અત્યારે ઈ.
તો અમે માર્કેટમાં આવતા રહેશે અને હવે મરચા લઈશ.
માર્કેટમાં બધું પલળી ગયું છે આજે, પણ ભજીયા બનાવવાના છે, મરચા લેવા પડશે ને.
જો ગાઈસ, બધું ખરું.
મરચા લેવાનું છે આપણે જે ભાઈ ભાઈ લઈ છે ભાઈ
ભજીયા કે ગોટા?
ગોટા, પણ થોડાક મરચાના ભજીયા બનાવશે એમ.
કારણ કે અમારા ઘરે બધાને ભાવે છે એટલા માટે ને પેલી.
એટલા માટે આપણે લઈ ભાઈ મૂકી નથી જાય ભાઈ કે સાગર પણ. ગાઈસ, ચોમાસાની શરૂઆત નથી થઈ પણ ભજીયાની શરૂઆત થઈ ગઈ છે આપણા ઘરે.
ગાઈસ, મેં આખું તવલું ભરી દીધું છે સબ્જીનું. આ શું કહેવાય?
બટેટાના અને મરચાની ઓલી છે મરચી. અને વનિતાબેન વાસણ સાફ કરવા માંડ્યા છે.
હમ.
એમાં એવું છે, વનિતાબેનની તબિયત આજ છે ને થોડીક બગડી ગઈ છે. મંદિરે આવ્યા તરત એને માથું દુખવા માંડ્યું, તડકો લાગતો હોય ને બહુ, ત્યારે બહુ તડકો લાગી ગયો, તેના માથું ચડી ગયું છે બહુ. એવું છે ને વનિતા?
ના, નજર.
<laughs> મમ્મી એમ કહેતા હતા કે વનિતા છે ને નજર આવી ગઈ છે, કે કાલે કે છે ને નજર ઉતારીને નાખી દઈએ છે એમ.
તડતડિયા કરવાની.
મમ્મી કાલ તડતડિયા કરવાના છે. મમ્મી કહેતા હતા વનિતાને નજર લાગી ગઈ છે એમ, તો વનિતાને ખબર નહીં, વનિતાને લાગી નજર.
Is very fun.
અંદર વાર નાખી દઈ. હે, વનિતાને લાગી નજર. હાલો ગાઈસ, વનિતા નજર લાગી ગઈ. મરચા તૈયાર થઈ ગયા છે,
હમ.
મરચાના ભજીયા તો ખાઈ લઈ ગાઈસ. અને હવે છે ને હુઈ જઈ, થાકી ગયા છે. સાડા દસ થઈ ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. જો વ્લોગ સાડા દસ થઈ ગયા છે જો ગાઈસ.
હમ. તો અહીંનો બ્લોગ.
તો વ્લોગ ગાઈસ આપણે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, હેપી રહેજો અને મહાદેવ રાધે રાધે.
Radhe Radhe, bye bye.